સુરત સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં સપડાય છે સીએમઓ વતી ખાનગી વ્યક્તિએ કહ્યું કે માર પડશે પછી જે સિક્યુરિટી આવશે સિવિલમાં સીમો પાસે બેસેલ વ્યક્તિના નિવેદનથી સર્જરીના તબીબોએ હડતાલ પર ઉતર્યા સુરત સિવિલ હોસ્પિટલમાં દારૂડીય દર્દી ધમાલ કરતો હોવાથી સિક્યુરિટી બાબતે રજૂઆત કરવા ગયેલા સર્જરી વિભાગના રેસિડેન્ટને ખાનગી વ્યક્તિ અને સીએમઓ ઉડાવ જવાબ આપતા રેસિડેન્ટ તબીબો તાત્કાલિક અસરથી હડતાલ પર ઉતરી ગયા હતા તબીબોની હડતાલના પગલે દર્દીઓ હલાકીમાં મુકાઈ ગયા છે તબીબોના આક્રમક વલણની જાણ થતાં સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના અધિકારીઓ ત્યાં ધસી ગયા હતા અને રેસિડેન્ટ તબીબોને સમજાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા નવી સિવિલ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં ગુરુવારે મોડી સાંજે સર્જરીના રેસિડેન્ટ તબીબો હડતાલ ઉપર ઉતરી પડતા અવ્યવસ્થા સર્જાઈ હતી હડતાલને પગલે સર્જરી વિભાગમાં સારવાર માટે દાખલ દર્દીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા અને તેમને હાલાકીનો સામનો કરવાનો વખત આવ્યો હતો ઘટનાની જાણ થતાં હોસ્પિટલના સુપર સુપરધારિત્રી પરમાર સહિતના અધિકારીઓ તાત્કાલિક ત્યાં દોડી ગયા હતા અને રેસિડન્ટ તબીબોને સમજાવવાનો પ્રયાસ હાથ ધર્યા હતા મોડી રાત્રે ઇમરજન્સી બહાર તબીબોએ સીએમઓ હાઇહાયના નારા લગાવ્યા હતા એક દારૂ પીધેલા દર્દીને સારવાર માટે લવાયો હતો દારૂડીઓ દર્દી તબીબો સાથે આપથાપાઈ કરતો હોવાથી સર્જરી વિભાગનો રેસિડેન્ટ તબીબ સીએમ ઓફિસમાં સીએમને રજૂઆત કરવા માટે ગયો હતો ટી શર્ટ નશામાં પેશન્ટ નશામાં હોવાથી અને ધમાલ કરતો હોવાથી સિક્યુરિટી આપવા તબીબે રજૂઆત કરી હતી તે સમયે સીએમ ઓફિસમાં હાજર ખાનગી વ્યક્તિએ રેસિડેન્ટ તબીબને જાહેર દર્દી ડોક્ટર પર હાથ ઉઠાવશે બાદ સિક્યુરિટીને બોલવામાં આવશે તેવું કહ્યું હતું ખાનગી વ્યક્તિ દ્વારા વચ્ચે પડી વિવાદિત નિવેદન આપતા તબીબોમાં રોષ વ્યાપી ગયો હતો સર્જરી વિભાગના રેસિડેન્ટ તબીબો હડતાલ પર ઉતર્યા હતા રાત્રે કંઈક એક આલ્કોહોલિક પેશન્ટ આવ્યો હતો જે ખૂબ જ રાવડી હતો વધારે પડતો દારૂ પીધો હોય એવું જણાય આવે છે અને એને એકસો દ્વારા લાવવામાં આવ્યા હતા એ બાબતે કંઈક સીએમઓ અને રેસિડેન્ટ ફરજ પરના રેસિડેન્ટ ડૉક્ટરો અને એમના વચ્ચે થોડી બોલાચાલી થઈ હતી એ પેશન્ટને તો સારવાર કરીને પછી પોલીસને આપી દેવામાં આવ્યો પરંતુ ત્યારબાદ એ લોકો અમુક ઇશ્યૂઝ અને જૂના કંઈક અમુક પીઆઈ રિલેટેડ છોડા ઇશ્યુ એવી રીતે હડતાલ પર ઉતર્યા હતા પછી સમજાવટને અંતે મામલો થાળે પડી ગયો હતો અને જે કંઈ એમની માંગણી પીઆઈ રિલેટેડ છે તે આજે બોલાવ્યા છે અધિકારીઓને અને એમાં એ બધા પ્રશ્નો બને એટલા ઝડપથી સોલ્વ કરવામાં આવશે સાહેબ ડોક્ટરો આજે દર્દીઓ કરતા હતા દર્દીઓને ખાસ એટલે ટ્રોમા સેન્ટર પૂરતું જે કોઈ એકસો આઠ આવે એને સ્વીમેરમાં ટ્રાન્સફર કરવાની વાત કરી હતી અને સ્વીમેરના આરેમનો પણ મેં ફોન કરીને જાણ કરી હતી એટલે એ પેશન્ટો પણ મેનેજ થઈ ગયા હતા આ જે સમગ્ર ઘટના બાબતે એક તપાસ કમિટી બનવા બનાવવામાં આવશે એ પ્રકારની વાત છે